12 મહિના સુધી અનાજ ના બગડે તેવી થેપલી રેડી થઈ ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ. Welcome back to Jignaba kitchen. તમને એવું થશે કે જિજ્ઞાબા હવે આ શું લઈ આવ્યા છે કિચનની વસ્તુમાં, આ પાછું સિમેન્ટ ને બધું શું લઈ આવ્યા છે? પણ ફ્રેન્ડ્સ, કિચનમાં જ એકદમ ઉપયોગ થાય તેવી એક વસ્તુ હું બનાવવા જઈ રહી છું ફ્રેન્ડ્સ, જેમાં તમારે સિમેન્ટનો ઉપયોગ કરવો જ પડશે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 1 કિલો સિમેન્ટ લઈ લીધી છે. તો ફ્રેન્ડ્સ, આપણે ચોખા, ઘઉં અને બધા જ અનાજમાં ઉપયોગી થાય તેવી અને કીડા, ઈયળો કે ધનેડા ના પડે તે માટે હું અહીંયા સિમેન્ટની થેપલી બનાવવા જઈ રહી છું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 1 કિલો સિમેન્ટ લઈ લીધી છે અને હવે તેમાં આપણે 1 તોલો પારો એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ પારો છે, જો હું તમને બતાવું ફ્રેન્ડ્સ, પારાની કિંમત પણ ખૂબ જ વધી ગઈ છે. જેમ સોનાનો ભાવ વધ્યો છે તેવી જ રીતે પારાની પણ કિંમત ખૂબ જ વધી ગઈ છે. તો જો ફ્રેન્ડ્સ, આ છે પારો આપણો. જો ફ્રેન્ડ્સ, આમાં દેખાય છે પારો આવી રહ્યો. જો, પારાની કિંમત ખૂબ જ વધી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આપણે 1 કિલોમાં 1 તોલો પારો એડ કરી દઈશું સિમેન્ટમાં અને તેની આપણે સરસ મજાની થેપલી બનાવી લેશું. એટલે આપણે દરેક આપણા અનાજ, કઠોળ બધામાં આપણે નાખી દઈશું, એટલે આપણા જે 12 મહિનાની વસ્તુ હોય તેમાં પણ જીવાત નથી પડતી. જો ફ્રેન્ડ્સ, મેં પારો એડ કરી દીધો છે સિમેન્ટમાં. પારો બિલકુલ દેખાતો જ નથી. તમે પણ આવી રીતે થેપલી બનાવજો, ખૂબ જ સરસ થેપલી બને છે અને કશું જ ભેળવવાનું પણ નથી રહેતું અનાજમાં. બોરિક પાવડરને એ બધું ભેળવે છે લોકો, પણ મને એ જરા ઓછું ગમે છે, એટલે હું પારાની થેપલી જ બનાવી લઉં છું. હવે આપણે આમાં પાણી એડ કરીને આપણે જેમ લોટ બાંધતા હોય તેવી રીતે લોટ બાંધી લેવાનો છે. તો ફ્રેન્ડ, જુઓ, થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને આપણે લોટ જેમ બાંધતા હોય તેવી રીતે કરી લેવાનું છે. બહુ વધારે પાણી ના પડી જાય તેનું ધ્યાન રાખવું. જો ફ્રેન્ડ્સ, અંદર પારો દેખાઈ રહ્યો છે.
જો બધો જ પારો અંદર મિક્સ કરી લેવાનો છે. જો આવી રીતે અંદર છૂટો પડી ગયો છે પારો આપણો. જો કેવો અંદર સરકી રહ્યો છે પારો, પારો હાથમાં પણ નથી આવતો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આની સરસ થેપલી બનાવીને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી જે સિમેન્ટની થેપલી રહી તે બનીને તૈયાર થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે સિમેન્ટનો જે મેં લોટ બાંધ્યો હતો તેમાંથી આવી રીતે નાના નાના બોલ કરી નાખવાના છે. તો જો ફ્રેન્ડ્સ, અને તમે આવી રીતે વડાના શેપમાં તમે થેપલી પણ બનાવી શકો છો. જો આમાં પારો અંદર જ સરસ એની સાથે મિક્સ થઈ જાય છે સિમેન્ટ સાથે. અને હવે તમે આ થેપલી અનાજમાં બધે મૂકી શકો છો. મગ, ચોખા, ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, પછી અડદની દાળ, તલ, જીરું, દરેક વસ્તુમાં તમે આ એક એક બોટલમાં મૂકી શકો છો. એટલે આપણા જે અનાજ હોય તે બગડતા નથી. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી આવી રીતે થેપલી બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી તમને આવનારી બીજી વાનગી કે કોઈ પણ બીજી વસ્તુ તમને જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, અને મારા ફેસબુક પેજને પણ લાઇક કરજો અને મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ લાઇક કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું નવી એક વાનગી સાથે. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી.